ઉમરેઠના ઓડ પાસે બેફામ દોડતા ડમ્પરે ટેમ્પીને ટક્કર મારતા ટેમ્પી ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું અને બીજા બે વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા કરમસદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મૃત્યુ પામેલ ટેમ્પી ચાલકનું નામ રણજીતભાઈ ઠાકુર છે અને તેઓ રણછોડપુરા ગામના નિવાસી હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે મૃતક રણજીતભાઈનું શરીર લોચો વળી ગયેલી ટેમ્પીમાંથી બહાર કાઢતા દોઢેક કલાકનો સમય નીકળી ગયો. આક્રોશિત જનતામાં કોઈએ એકાએક ડમ્પરને આગ લગાડી દેતા અફરાતફરીનો માહોલ વ્યાપી ગયો હતો. ખંભોળજ પોલીસ દ્વારા સુરક્ષાને ધ્યાનમાં લઈ હાઈવે પર વાહનોની અવરજવર બંધ કરાવી અને ફાયર બ્રિગેડ બોલાવીને ડમ્પરમાં લાગેલી આગ ઓલવવામાં આવી. પોલીસ દ્વારા રણછોડપુરાના મૃતક ટેમ્પી ચાલકના પરિવારને આશ્વાસન આપવામાં આવ્યું કે ડમ્પર ચાલકને છોડવામાં નહીં આવે અને કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
શું નામ છે તમારું, ક્યાં રહો છો એ જણાવો.
મારું નામ સુરેશભાઈ કાબેરભાઈ ઠાકોર, મારે રહેવાનું રણછોડપુરા.
જે ઉમરેઠ ઓડ રસ્તા પર રાત્રે જે અકસ્માત થયો અને એક જણનું મૃત્યુ થયું છે, તેના વિશે તમે શું જાણો છો અને તમારા શું સગા થાય છે?
એ હાલ એ વિગત એવી છે કે અત્યારે અમારા ગામમાં પ્રસંગ હતો. એ સમયે પ્રસંગમાં હું હાલ રણછોડપુરા, અમારા ગામમાં રણછોડપુરામાં પ્રસંગ હતો લગ્નનો.
કયું ગામ? હા,
અમે ત્યાં જવા માટે હું નીકળેલો અને ઓચિંતા મારામાં કોલ આવ્યો કે ભાઈ અહીંયા આગળ નાયરા પેટ્રોલ પંપની જોડે અને સૂર્યચંદા ખરીની પાસે કે છે એક્સિડન્ટ થયો છે ટેમ્પી. અને પછી બીજો ફોન મારામાં કોલ આવ્યો કે છે આપણા કાકાનો દીકરો રણજીત અને ત્યાં આગળ એક્સિડન્ટ થયો છે અને ત્યાં આગળ સ્થળ ઉપર આ રીતના મૃત્યુ પામ્યો છે અને સામે મોટું ડમ્ફર હતું. ત્યાં આગળ મને કોલ આવ્યો એટલે ઓચિંતા હું ઘરેથી નીકળ્યો અને ત્યાં આગળ પહોંચ્યો. પહોંચી અને પછી ત્યાં આગળ જઈ અને જોયું ત્યારે સિચ્યુએશન બહુ ગંભીર હતી અને મિનિમમ અમે 2થી 3, 2 કલાક અમે મહેનત કરી. 2 કલાક મહેનત કરી પછી ત્યાં આગળ ટેમ્પી આખી.
શું મહેનત કરી?
મહેનત અમે એવી કરી કે અંદરથી બોડી કાઢવા માટે, અમારા ભાઈની બોડી કાઢવા માટે અમે ખાસ સતત મહેનત કરી.
હમ.
પછી બોડી કાઢવા માટે 2 કલાક એટલી બધી સતત મહેનત કરી, ત્યાં લગી કોઈ ત્યાં આગળ ટ્રાફિક એક બાજુ એટલું બધું થઈ ગયેલું, પબ્લિકનો એટલો બધો હોવાપો, કાઢવા માટે અમને એટલી બધી મુશ્કેલી પડી કે ના ના પૂછે વાત.
તો તમે આ વિશે પોલીસમાં જાણ કરી હતી, એક્સિડન્ટ થયો હતો એની?
ના, અમારે અહીંથી લગભગ 1.5 જ કિલોમીટર પોલીસ સ્ટેશન થાય છે, પણ જે તે સમય પર અમે બોડી કાઢવાની છેલ્લે એન્ડ સમય પર બોડી નીકળવાની તૈયારી હતી, છેલ્લો એક પગ બાકી રહ્યો તે સમય પર પોલીસ ત્યાં આગળ પહોંચી હતી.
હમ. હમ.
ત્યાં લગી પોલીસ, અમે જે આગળ એક દોઢ બે કલાક મહેનત કરી ત્યાં લગી પોલીસ નથી પહોંચી ત્યાં આગળ.
અચ્છા, અને પોલીસ આવ્યા પછી શું કાર્યવાહી થઈને દવાખાને કોણ લાવ્યું એમને?
પોલીસ આવ્યા પછી અમે બોડી કાઢીને પછી હું જાતે અને અમારા મિત્ર એ છે મહેશભાઈ, અમે બંને 108માં લઈને અહીંયા આગળ સીએચસીમાં આવ્યા.
અચ્છા, તો રણજીતભાઈ જે છે એમનું મૃત્યુ થયું છે?
હા, રણજીતભાઈ ડાયાભાઈ જે છે અમારા પિતરાઈ થાય, એમનું ત્યાં આગળ ઘટના સ્થળે જ મોત થયેલું.
હા. અચ્છા, અને એમની સાથે બીજું કોઈ હતું ટેમ્પીમાં, એમને કોઈ ઈજા પહોંચી હોય એવું કંઈ?
હા, એમની જોડે બીજા બે છોકરાઓ હતા. એકનું નામ મયુર અને બીજાનું નામ પ્રકાશ, બંને સાથે જ હતા.
હમ.
અને તે અત્યારે હાલ મયુરને માથાના ભાગે વાગ્યું છે અને એને થોડી ગંભીર ઈજા છે, અને બીજા જે પ્રકાશ છે અને પ્રકાશને ગદાપટુનો માર વાગ્યો છે.
અચ્છા, તો આના વિશે કોઈ કાયદેસરની પ્રક્રિયા શરૂ થઈ કે પોલીસ ફરિયાદ થઈ હોય કે સામેવાળા જે સાધન છે એની પર એવું કંઈ?
ના, હજુ હાલ પૂરતી કોઈ પ્રક્રિયા ચાલુ થઈ નથી, હજુ કોઈ પોલીસ ફરિયાદ થઈ નથી.
અચ્છા, અને જે ઘવાયા છે તેમનું સારવાર કઈ હોસ્પિટલમાં ચાલે છે?
અત્યારે અહીંયાથી તો કરમસદ મેડિકલ હોસ્પિટલમાં લઈ ગયા છે લોકોને.
અચ્છા, કરમસદ મેડિકલ હોસ્પિટલમાં લઈ ગયા છે.
હા.
જી જી, આભાર આભાર.